બટા અંકિતા.
હા બા.
આ તારી ભાભી કાં આવું વર્તન કરે છે? એ અમારી હારે જ આવું કરે છે કે તારી હારે કરે છે? તને સારી રીતે રાખે છે કે નહીં?
બા, ભાભી પરણીને આવ્યા ને ત્યારથી એનો સ્વભાવ આવો છે. મારે એક એ તમારી એક સાથે નહીં, બધા સાથે આવી રીતે જ વાત કરે છે.
પણ એ કાં આવું કરે છે? એને શું તકલીફ છે અહીંયા?
હવે તો એને જ ખબર એને શું તકલીફ છે. બાકી અહીંયા કાંઈ તકલીફ એને પડવા નથી દેતા અમે.
પણ જો બટા, તું ગામડેથી અહીં ભણવા આવી છે અને ભણવામાં હરખું ધ્યાન દેજે. એ બે શબ્દ બોલે ને તો કાંઈ નહીં, તારી ભાભી છે. અને જો અહીં બે આહોતાક વધારે કરવા પડે ને તો કરજે હો, મોઢું ન બગાડતી. હમણાં આપણે ગરજ છે ને બટા, ગામડામાં ક્યાં એક કોલેજ છે, તો અહીંયા તું હરખું ભણી લે ને પછી તને નોકરી એ હરખી મળી જાય.
હા, તમે એક બાજુ એમ કહો છો કે ભણવામાં ધ્યાન દેજે અને એક બાજુ એમ કહો છો કે બે કામ કરવા પડે તો કરી લેજે. હવે ભણવામાં ધ્યાન આપું કે કામ કરું? તોય કામ તો તોય બધું કરું છું.
અરે પણ મારી વાત સાંભળ, હું ભલે ને અભણ છું પણ મને એટલી તો ખબર પડે કે તું આ જ્યાં ભણવા જાય છે ને ત્યાં કાંઈ આખો દી થોડી તું ત્યાં હોય. ભણીને તું ઘેર તો આવે કે ન આવે? આવે ને એટલે ભાભી લાવો ને હું આ કામ કરી દઉં, ભાભી તમે બેહો ને સવારથી કરતા હશો, એમ આડા આડા કામ કરીએ ને તો ભાભીને વાલા લાગીએ બેટા.
તો પણ ભાભી આરામ જ કરે છે. ભાભી ક્યાં કંઈ કામ કરે છે તો હું એને કહું કે લાવો હું કરી દઉં. એને કેવું જોઈએ કે લાવો નણંદબા હું તમને કામ કરાવું.
બસ જો, આ છે ને નણંદ ભોજાઈ ને દેરાણી જેઠાણીમાં આ જ વાંધો હોય, હુસા તુસી હોય.
તો તમે કેટલા દિવસથી આવ્યા છો? એને કામ કરતા જોયા તમે?
લે, તો તમે બધા ખાવ છો કેવી રીતે જો એ કામ ન કરતી હોય તો?
કામ બધું હું જ કરું છું ને, તમે નથી જોતા? એ તો એને બેડરૂમમાં બેઠા રહે છે મસ્ત આરામથી.
હા તો કાંઈ વાંધો નહીં, એ ભલે મોઢું કટાણું કરે પણ તાર કાંઈ ન કરવું હો બેટા, હસતા મોઢે રહેવું. અને જો રાત રાતનું છે ને વાંચી લેવાનું અને કાં વહેલી સવારે ઉઠીને વાંચી લેવાનું, પણ દિવસમાં તું ઘરે હોય ને તો કામ તારે જ કરવાનું. તો છે
હા, તો એમ જ કરું છું ને. આ ગામડેથી હું અહીંયા ભણવા આવી છું, અહીંયા રહું છું. બાકી મારી આ શહેરમાં કેટલી બેનપણીઓ છે, એની ભેગી ન રહું? આ તો ગામડે આપણા ઘરની વાતો ન થાય ને કે આના દીકરાની દીકરી બહાર એના બેનપણીના ઘરે રહે છે, એટલે અહીંયા પડી છું. અને ભાભીનું સાંભળીએ લઉં છું, કંઈ બોલતી નથી.
હું કામ ખબર છે? જો બટા, હું તો તને બે શબ્દ હારા કહીશ, એ તું એનું સાંભળી લે, તું એનું કામ કરી લે, અને કોક દાડો પછી બાંધવાનું થાય ને તો આ જો તારા ભાઈને ખબરેય પડે, એ નજરે જોતો તો હોય ને કે તું કામ કરસ, એટલે એને પછી કહેવાનું મન તો થાય અને કહીએ હકે ના હો મારી બેન બધુંય કામ કરે છે હું જોઉં છું. પણ બટા તને બેહતી ભાળે ને તો પછી એને બાંધવાનું મન થાય.
ભાઈને ખબર જ છે કે કોણ કામ કરે છે ને કોણ નથી કરતું.
જો ને, આ હું આવીશું ને તે દૂનું તો મોઢું એનું કટાણું ને કટાણું હોય. કોઈ દી મારી હારે હસીને વાત નથી કરી, મને પૂછ્યું નથી કે બા તમને પગે કેમ છે, તમે ઉપાધિ ન કરતા, અમે બધા છીએ. પૈસા તો એને દેવા નથી. પૈસા
એ તો હજી તમને ખબર નથી કે તમે જ્યારે આવવાના હતા ને એના આગલા દિવસે મને એવું કહેતા હતા કે તમે 10 દિવસની રજા લઈ લેજો, મારાથી કામ નહીં થાય. તમારા મમ્મી, તમારા બા આવે છે, તમારા મમ્મી આવે છે, એટલે મેં કીધું કે મારા જ છે, તમારા નથી.
હાચી વાત છે, પણ હે હું એમ કહું છું, આ મારે હોસ્પિટલ જવાનું થાય ને તો મારે એને નથી લઈ જાવી. તું રજા પાડ દે ને, તું નહીં આવે મારી હારે?
હા બા, હું આવીશ તમારી સાથે. એમાંય ભાઈ એના કામમાં વ્યસ્ત છે એટલે ભાઈ તો આવી નહીં શકે, એટલે મારે જવું પડશે.
હા,
બાકી આ મોટા શહેરમાં તમને કંઈ રસ્તા નહીં મળે.
એ મળે કે ન મળે પણ બટા ગમે એમ તોય તું મારું લોહી ને, તું મારી પાસે હોય ને તો મને સારું લાગે. એ ન જોઈ મને.
હા, પણ ક્યારે જવાનું છે હોસ્પિટલ?
બસ આ જો.
બા, એમાં એવું છે ને કે મારે કોલેજ જવાનું છે તો.
પણ કાંઈ વાંધો નહીં, તું નહીં આવતી, અમે કોક હારે જતા રહેવું, પણ ઓપરેશન કરીને આવું પછી તો તું રહી ને ઘરે મારી હારે. અને જો આજે જ મારે દાખલ થવાનું છે.
હા, તો કોલેજે હું પૂછી જોઈશ, જો રજા આપતા હશે ને તો હું ઘરે રહીશ. બાકી ભાભી તો છે જ, એટલું ધ્યાન નહીં રાખે તમારું?
તું જા, વળી સાંભળશે તો કહે કે મા દીકરી વાતું કરીશ. જા તું વહી જા.
હા.
જા. હિરલ.
હા બા.
આ તમે બધાએ જીદ કરી એટલે અહીં તો આવ્યા આપણે, અને મૂળે 50,000 લઈને આવ્યા અને આ બધું બતાવ્યું તો ઓપરેશનના 3 લાખ કીધા છે. તો આટલા બધા રૂપિયા આપણે કાઢશું ક્યાંથી? અને દેવાંગે થોડો કંઈ એટલા દેવાનો હતો.
હા બા, એ જ વાતની મૂંઝવણ છે. આપણે મુદ્દે 1 લાખ રૂપિયા લઈને આવ્યા હતા અને તમને ખબર છે ને કે પ્રદીપભાઈએ માંડ માંડ કરીને આ બધા સેટ કર્યા હતા પૈસા. હું કહેતી હતી ને એ કર્યું નહીં. મારા ઘરેણાં વેચી નાખ્યા હોત તો હું વાંધો હતો?
તારા ઘરેણાને કંઈ આટલા બધા આવે? અને બીજું કાંઈ નહીં, મારે વેવાણને હું જવાબ દેવો?
હા, એ વાત તો સાચી, પણ
તઈ
બા, હવે તમે જ કહો, આપણે શું કરીએ?
હમ
હવે તમારા આટલા બધા પગ દુખે છે એ અમે જોઈ નથી શકતા, અને આપણા ગામડામાં એવી કોઈ સુવિધાય નથી કે તમારું ઓપરેશન કરાવી.
એટલે જ હું તમને બધાને કહેતી હતી કે મારે શહેરમાં જવું જ નથી. હવે કેટલા મહિના હું જીવાય એ મને નથી ખબર, તો એ તો હું એમને એમ જીવી નાખે, પણ અને કીધું તું ને તેલ લાવવાનું, એ બેઠી બેઠી હું તેલ ગહત ને તોય મને હાલવા જેટલો તો આધાર થઈ જ જાત.
પણ બા, જો બધા જ આવી રીતના તેલ ઘસી ઘસીને ગોઠણ હારા કરશે તો પછી આ ડૉક્ટરો શું કરશે?
હિરલ, મારે બીજાનું ન જ જોવાનું. એ બીજા પાસે પૈસા હોય તો ભલે ને આખા નવા પગ નખાવે, મારું શું જાય? પણ આપણે એક તો જો પૈસાની તાણ છે અને આ શહેરમાં જો ઓલો જેટલું કમાય ને એટલું ઘરમાં વપરાઈ જાય, તો એ ક્યાંથી વધારાના પૈસા દેવાનો હોય?
પણ બા, દેવાંગને વાત કરશું વાંધો નહીં. તમને લાગે છે કે આપણો દીકરો અહીંયા આવીને સુધારો આવી ગયો હોય, કંઈ વર્તન બીજું કરતો હોય? આપણે આવ્યા તો કેટલું બધું માન આપ્યું.
એ બધુંય ઠીક છે, પણ એ મારા હારું થઈને માથે પૈસા કરશે અને આ શહેરના તો વ્યાજે કેવા મોટા મોટા હોય એ તને ખબર છે?
તે કાંઈ વાંધો નહીં બા, આ વ્યાજે બા પૈસા ભલે ને લાવવા પડે, આ માવતર કરતાં પૈસા કંઈ વધારાના થોડા છે.
બટા,
હાથ છે ને ભગવાને આપ્યા, એ મહેનત કરીને પાછા પૈસા ઊભા કરી લેવું. પણ જો માવતરને કાંઈક થઈ જાય તો એ છોકરા શું કરે?
બેટા, એ બધું બોલવાનું છે. એ જેની છે ને ધાબળો જાય એને ટાઢ લાગે. અત્યારે દેવાંગ છે ને એની હાલત એવી છે કે ન મને કહી શકે ને ન એની બાયડીને કહી શકે. અને આ જો ઓલો આપણે ગામડે ઓલો રઘલો પૈસા વ્યાજે લાવ્યો તો શહેરમાંથી, તો આખું ખોરડું વેચી નાખવું પડ્યું ને ખેતરે વેચી નાખવું પડ્યું, તો એ વ્યાજમાંથી ઊંચો ન આવ્યો.
પણ બા, તમને એ રગલાની વાત તો ખબર છે ને? એ નકરો પીવાના રવાડે ચડી ગયો હતો અને જુગાર રમતો હતો, તે પછી આ બધું આવું જ થાય ને. અને આપણો દીકરો તો કાંઈ એવું કરતો નથી ને, એ કેટલી મહેનત કરે છે તમને ખબર છે અહીંયા?
એ જો, હા, ભલે મહેનત કરે પણ એ કમાઈ તો એટલું જ છે ને કે જેટલું એના ભાગમાં હોય.
અરે બા, કોના આશીર્વાદથી અને કોના નસીબથી મારો દીકરો કમાઈ લે ને એનું કાંઈ નક્કી નથી.
વાત કરે તું તે.
પણ તમે ખોટી ચિંતા કરો છો. આ તમને ઠીક કરવા આવ્યા છે ને તો તમારા પગ ઠીક કરીને જ જાવું.
બટા, 5-25 હજારની વાત હોત ને તો ખમી જાત. આ 3 લાખ રૂપિયા કેટલા થયા એ તને ખબર છે? કેમ કરીને કરશું?
અરે હું જાણું છું કે આ મોટી રકમ કહેવાય, પણ આપણી ઉપજ સારી થાય ને તો આપણે એ 3 લાખ તો આમ ફટકીમાં આપી દેવું બધાને.
હારું,
આપણે હજી કપા તો પડ્યો જ છે ને, એ ઓછો ભલે ભાવ આવે એને વેચી નાખશું, પ્રદીપભાઈને કહીશું.
એ બધુંય ઠીક છે, પણ દેવાંગે માની જાય, પણ એની બાયડી સાંભળશે? એ માનશે?
એ તો હું બધા આમ બધા માની જાહે. આપણો દેવલો આપણી વાત માને તો પછી એની બાયડી કાં ન માને? તમે બધી લપ મૂકો ને, આ અમારે બધું સેટ કરવું છે ને, તો તમે હું કામ મગજ પર ચિંતા લ્યો છો?
હારું હાલ, હારું હારું હાલ. એની બાયડી આવશે ને તો પાછી એમ થશે કે આ લોકો હું વાતું કરે.
અરે બા, તમે બેહો, હું જાઉં છું, ઘણું કામ છે ઘરમાં.
હા જા, હા જા, પાણી લેતી આવશે, જા.
ઠીક છે.